હડિયોલ રોડ રણાસન સુધીના ત્રીસથી પાંત્રીસ ગામને જોડતો માર્ગ છે. એક બાજુ આખું સિટી છે, સિટી જોડેની કનેક્ટિવિટી છે. આ બાજુ રાજસ્થાન, દિલ્હી સુધીનો આખો ત્રણ ત્રણથી ચાર રાજ્યોને જોડતો માર્ગ છે, જેનું આઠ વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. એક બાજુ સિવિલ છે, આ બાજુની બાજુ લગભગ સો એક દવાખાના હોસ્પિટલો છે, દરેક મેડિકલને લગતો પણ આ રસ્તો છે અને આનું સત્વરે સોલ્યુશન આવે. આ કોઈ બીજા માણસો નથી, ભારતીય જનતા પાર્ટીને મત આલવાવાળા જ માણસો છે, જેથી કરીને સત્વરે એકદમ તાત્કાલિક આનું સોલ્યુશન આવે. પબ્લિક ખૂબ આક્રમક છે આ બાબતમાં, મોતીપુરાની બાબતમાં આનું વિધિન દસ દિવસની અંદર સોલ્યુશન આવે. મહેરબાની કરીને બે હાથ જોડીને.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો છે? કેટલા સ્થાનિકો અત્યારે હાલ આ વિરોધમાં જોડાયા છે?
વિરોધમાં પાંચસોથી સાતસો વેપારીઓ, ત્રણ ચાર ગામના સો સો લોકો જોડાયા છે અને આના આગળ જતાં અમે ઉગ્ર આંદોલન કરીશું જો આનો સત્વરે નિવારણ નહીં આવે તો.
એક એક મૂળ વાત એવી છે કે નીતિન
અહીંયા સરકારી જીન હિંમતનગરની આવેલી છે. અહીંયા ચાર રસ્તા પડી રહ્યા છે, બાજુમાં હોસ્પિટલો આવેલી છે, મેડિકલ કોલેજ આવેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ નથી આવતો. મારી વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે નિકાલ લાવે. કારણ એ કારણ એ કે બાજુમાં હોસ્પિટલો આવેલી છે, સિરિયસ સિરિયસ જેટલા હોય આજુબાજુના દર્દીઓ આવતા હોય, અકસ્માતના કેસ આવતા હોય, પરંતુ સરકારને કંઈ પડી નથી એવું લાગી રહ્યું છે અમને. જો નિકાલ નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર અહીંયા જ ઊંઘાશું, અહીંયા રાતના ખાટલા પાઠવીશું. મોદી સાહેબ આવે, માન્ય સીએમ સાહેબ આવે, માન્ય કોઈ મિનિસ્ટર આવે તો રોડ બની જતા હોય તાત્કાલિક ધોરણે, પણ આ રોડ નથી બનતા. કારણ એ કે અહીંયા પ્રજા ગાંડી છે એટલે રોડ નથી બનતા. અને તમે વારંવાર અમે જોઈએ છીએ કે એકસો આઠ ફસાતી હોય, હમણાં ફાયર બ્રિગેડ ફસવાની, હમણાં એક બેન પડી. તમે જો પોલીસની ગાડીઓ પણ અહીંયા કન્ટેનરો પડતી હોય તો મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નિકાલ કરે.
જે સહકારી જીન નેશનલ હાઈવે આઠ ઉપર જે ચક્કાજામ થયો તેમાં લોકોને અત્યારે હાલ ખૂબ જ હાલાકી થઈ રહી છે. થોડા સમય પહેલાં પોલીસ કોન્સ્ટેબલનું ત્યાં અકસ્માત પણ થયેલું અને મૃત્યુ પણ પામેલા. અત્યારે હાલની પરિસ્થિતિમાં જોતાં થોડો વરસાદ પડે છે તો પણ પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ જાય છે. ખાડા બી બહુ મસમોટા પડેલા છે.
કોઈ પણ મોપેડ અથવા તો ચાલીને જઈ શકાતું નથી. અને હાલ એવી પરિસ્થિતિ છે, કોઈ પણ વસ્તુ લઈ જાય છે તો પણ વ્યક્તિ ત્યાં પડી જાય છે, એના લીધે વસ્તુને પણ નુકસાન થઈ રહ્યું છે અને એ વ્યક્તિને પણ ઈજા ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. બીજું, આ વસ્તુ આજની નથી પણ ઘણા સમયથી આ તકલીફ ચાલી રહી છે અને દર ચોમાસું આવે છે ત્યારે આ તકલીફો આપણે આવીને ઊભી રહે છે. એના સિવાય આપણે જ્યારે પણ કોરું પડે છે, જ્યારે વરસાદ નથી હોતો ત્યારે પણ એમનો જે ડસ્ટ છે એ ડસ્ટ ખૂબ જ ઉડી રહ્યો છે, લોકોને નુકસાન થઈ રહ્યું છે, આરોગ્ય ક્ષેત્રમાં પણ આરોગ્યમાં પણ એમને નુકસાન થઈ રહ્યું છે. એટલે હવે આ જે છે સામાન્ય જનતા એનેથી સહન થઈ શકતું નથી અને ખૂબ સહન કર્યું છે અત્યાર સુધી. એટલે હવે આમનો ચોક્કસ પ્રકારમાં આમને નિર્ણય કરી અને આપણે આમનો હલ કરવો જ પડશે.
વેપારી દ્વારા શું કહેવામાં આવ્યું?
વેપારી દ્વારા હવે આમને આગળ જો અત્યારે અમે આ રીતે રજૂઆત કરી છે અને બધા આપણે ભેગા થયા છીએ ત્યાં આગળ અને અમે બધા એમાં વિરોધ કરી રહ્યા છીએ. હવે આગળ જો એમનું કશું નહીં થાય તો અમે જે વેપારી મંડળ હવે જે નક્કી કરે એ પ્રમાણે અમે આગળ જવાની તૈયારી છે.